એ છે ને કુદરતની વ્યવસ્થા, દરેક પ્રશ્ન માટે કોઈ જગ્યાએ રાખતા નથી. સતત રીતે એના બાળકનું ધ્યાન રાખે. બાળક પ્રકૃતિમાં ફસાઈ જાય એ બરાબર બને છે. પ્રકૃતિમાં બહાર કાઢવાની પ્રક્રિયાઓમાં સંત પુરુષો કે એવાનો ભેટો કરાવી, એના જે લેવલના હોય ભેટો કરાવી, ધીરે ધીરે સંસ્કારિત કરીને. એટલે એ આપણો વિષય નથી, એ આખો સમષ્ટિનો વિષય. એટલે એણે બહાર નીકળવા માટે જ આ બધું કરેલું છે. એટલે એ ઉપાય એને મળી જ જવાનો, ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ ફસાયેલું હશે ને બહાર કાઢશે. અને પ્રકૃતિનો એક કાયદો છે કે કોઈ સ્થાયી વસ્તુ નથી. પ્રશ્ન પૂછ્યા, એ પ્રશ્ન માનો કે આ વ્યસનનો પૂછ્યો, માનો કે તમારા જીવનમાંથી ભૌતિકતા હતી તો એ વસ્તુમાંથી તમને કેવી રીતે તમે બહાર નીકળ્યા? તમારે પ્રશ્ન જ ન પૂછવો પડે. ના, એટલે real એ જે જગ્યાએ હતા એ જગ્યાએથી તો ટ્રાન્સફોર્મેશન શક્ય જ નહોતું. તો એને કેવી રીતે રસ્તો કર્યો? એક વ્યક્તિને એના દોસ્તારોમાંથી કઢાવીને, એક વ્યક્તિની એન્ટ્રી કરાવીને એ બધાય સંજોગોમાંથી બહાર કઢાવી દીધો. એ તો એક વાત, એક દ્રષ્ટિ અપાવી દીધી. એટલે સાચું કહું ને, કુદરત કોઈ પણ અધમા અધમ કોઈ જોતો જ નથી, બધા ઉપર કૃપા કરી. એટલે એ જ એણે જે કામ કર્યું, એટલે એનો જવાબ એની આગળ જ છે કે એમાં કયો પ્રકાશનું કિરણ હતું? એ કોઈ પ્રકાશનું કિરણ તો દલદલમાં ફસાઈ જાય એવું હતું, એમાંથી બહાર કેવી રીતે કાઢી દે? અને એણે એવું કંઈક કર્યું કે એના દોસ્તાર બોસ્તારને બધાને ખેડવી નાખ્યા, બધાને ક્યાં ખેડવી નાખ્યા, ક્યાં નાખી દીધા, એમ તમને કંઈ ખબર ન પડે એવી રીતે. એટલે આ એની રચના છે. આપણે શું વિચાર કરીએ? આપણે બધાના જીવનમાં હશે, એવું નહીં. આ તો એમ કે આપણે સમષ્ટિની રચનામાં આપણે વિચાર જ નથી કરવાનો આ કેમ બહાર નીકળશે, એને કાઢશે. આજે તમને જે બિચારો વિલન જેવો લાગે છે એને કાઢવાના જ છે. સંજોગો પેદા કરે, પછી તમારે પ્રયાસ કરવાનો. માનો કે અત્યારે આને સંજોગો આપ્યા અને એના દ્વારા દ્રષ્ટિ મળીને હવે એની કેર કરશે તો એ વસ્તુ છે પાછું ડાયવર્ઝન ન કરશે. એટલે ભગવાન તકો પૂરી પાડે છે, પછી આપણે શું કરીએ?
આ સત્સંગો બનાવવા, આ બધું કરવું, તો આખો દિવસ આ જ માહોલમાં એને રહેવું પડે. તો એ નિર્માણ કોને કર્યું? એ કર્યું. એટલે તમને સાચું લાગે ઇમ્પોસિબલ બધી વસ્તુ હતી, આથી રસ્તો કર્યો. તો હવે તો તમારે પ્રશ્ન જ ન પૂછાય કે. એટલે ભગવાનની નજરમાં કોઈ અધમ કે એવું કઈ છે નહીં, મને તો એવું લાગે કઈ વસ્તુ. એના બાળકને કેવી રીતે બહાર કાઢવો એ એના માટે કલ્યાણકારી યોજનાઓ કરી રાખે, ફટકા બટકા મારી મારી એમ કરી.